દર્શક મિત્રો, જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. બરોડા વકીલ મંડળની ચૂંટણી તારીખ ડિસેમ્બર ઓગણીસના રોજ યોજવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ બરોડા વકીલ મંડળની ચૂંટણીના ઉમેદવારોના પ્રચાર માટે બેનર તેમજ હોર્ડિંગ લગાવી શકશે નહીં તેવો આદેશ કર્યો હોવાથી આ વર્ષે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મેનેજિંગ કમિટીમાં ત્રણ સીટ અને ટ્રેઝરરની સીટ પર મહિલા અનામત રહેશે. ચૂંટણીના જાહેરનામા પ્રમાણે બાવીસ નવેમ્બર સુધી વકીલો મેમ્બર ફી ભરી શકશે. તારીખ છવ્વીસ નવેમ્બરના રોજ ફાઇનલ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. કોડ ઓફ કન્ડક્ટના આધારે બરોડા વકીલ મંડળની ચૂંટણીમાં ઉમેદવારો પ્રચાર માટે બેનર તેમજ હોર્ડિંગ લગાવવા પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આગામી ડિસેમ્બર માસમાં યોજનારી બેઠા બરોડા વકીલ મંડળની ચૂંટણી આગામી તારીખ ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાનારી ચૂંટણી સંદર્ભે ચૂંટણી અધિકારી દ્વારકેશ હરિભક્તિએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું.
કે ઉમેદવારો પોતાના પ્રચાર માટે બેનરો લગાવને એવું જાહેરનામું પ્રસિદ્ધ.
દર વખતે જે રીતે પ્રસિદ્ધ કરીએ છીએ તે રીતે જ પ્રસિદ્ધ કરેલું છે, પણ આ વખતે ફક્ત જે હોર્ડિંગ્સ છે તેના માટે અમે બાર કાઉન્સિલ.
પણ આ વખતે આની અંદર હા હા.